વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત શ્રી રામ જન્મ મહોત્સવ સમિતિ ભાવનગર દ્વારા ઓગણીસો બાણુંથી શરૂ કરી દર વર્ષે પરંપરાગત રીતે ભગવાન શ્રી રામલલાની શોભાયાત્રા ભાવનગરના રાજમાર્ગો પરથી નીકળતી હોય છે. ત્યારે આ વર્ષની શોભાયાત્રા પરિમલ ચોક પાસેથી શ્રી રામ મહલ તપસ્વી બાપુની જગ્યાએથી સાંજના ચાર કલાકે પ્રસ્થાન થઈ હતી. આ શોભાયાત્રામાં ભાવનગરના સાધુ સંતો, રાજનૈતિક અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રામાં અખાડા, મિની ટ્રેન, વાંદરા, જીપ સહિત આકર્ષક ફ્લોટો જોવા મળ્યા હતા, જે આ શોભાયાત્રાનું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ શોભાયાત્રા શ્રી રામ મહલથી પ્રસ્થાન થઈ શહેરના રાજમાર્ગો પર ફરી હતી.
ચિત્રોદકસ્પર્શઃ. ઓમ ભૂપુનાતો.
સારું સારું. તારે બેન જોતો હોય ને
જય જય શ્રી રામ. શ્રીમન મહાગણાધિપતિએ આદિત્ય.
કિરીટ મિસ્ત્રી, વિશ્વ હિન્દુ પરિષદ. ભગવાન રામલલાની આજની શોભાયાત્રા, આ શોભાયાત્રા અઠ્યાવીસમી શોભાયાત્રા છે. રામલલા હમ આએંગે મંદિર વહીં બનાએંગે, આ સૂત્રોથી ચાલુ થયેલી આજે ભગવાન રામલલા અયોધ્યામાં નિજ મંદિરની અંદર બિરાજમાન થઈ ગયા છે. આ ખુશીનો પાર હિન્દુ સમાજની અંદર રહ્યો નથી અને અયોધ્યાની અંદર જે મૂર્તિ છે એ જ મૂર્તિની પ્રતિકૃતિ આજે આપણે રથમાં બિરાજમાન કરીને ભાવનગરના રાજમાર્ગો ઉપર ફરશે. આજની જે રામનવમીની શોભાયાત્રા છે એ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ઓગણીસો ને બાણું થી લઈને આજ સુધી અવિરત આ શોભાયાત્રા ચાલુ રહી છે. આનંદ અને ઉત્સવ હતી. જય જય.
हम हिंदू हैं बब्बर शेर, बब्बर शेर, बब्बर शेर, बब्बर शेर, बब्बर शेर।